સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું એકદમ ઓછા તેલમાં, ઓછા સમયમાં, લો કેલેરી પણ ટેસ્ટી, હેલ્ધી અને ચટપટો mamra no nasto. આ તમે સવારે બ્રેકફાસ્ટમાં પણ લઈ શકો છો, બાળકોને લંચ બોક્સમાં પણ આપી શકો છો. પણ આ નાસ્તો જો ગરમા ગરમ ખાઈએ તો ખૂબ જ મજા પડી જાય. તો ચાલો આ મમરાની રેસીપી જોઈ લઈએ. ત્રણ કપ મમરા લઈ લીધા છે અને આ મમરાને એક મોટા બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. અને હવે એને આપણે પાણીથી સારી રીતે ધોઈ લઈશું, કારણ કે મમરામાં ખૂબ જ ડસ્ટ હોય છે, એટલે એને વધારે પાણીથી આપણે સારી રીતે ધોઈ લઈશું. તો હું આ રીતે મમરાને ધોઈ અને એનું પાણી હું નિતારી લઈશ અને ત્યાર પછી આ મમરાને એક ચાળણીમાં કોરા થવા મૂકી દઈશ. હવે એક પેનમાં બે ટેબલ સ્પૂન તેલ, રાઈ અને બારીક કટ કરેલું લસણ અડધી મિનિટ સાંતળી લઈશું અને ત્યારબાદ બારીક કટ કરેલા લીલા મરચાં એડ કરીશું. એને પણ અડધી મિનિટ જેટલું સોતે કરી લઈશું. હવે એમાં કાચો બટાકો છીણેલો હું એડ કરી રહી છું. તમે એને ઝીણા ઝીણા કટ કરીને પણ એડ કરી શકો છો, પણ આ ખમણેલ બટાકો ખૂબ સરસ લાગે છે અને જલ્દીથી કૂક પણ થઈ જાય છે. જુઓ, આ રીતે મેં મમરાને કોરા થવા મૂકી દીધા છે એક ચાળણીમાં. હવે કટ કરેલ ડુંગળી એડ કરીશું. હવે સારી રીતે મિક્સ કરી અને પછી એને આપણે ઢાંકી અને સારી રીતે કૂક થવા દઈશું. તો ચાલો એને બે મિનિટ માટે ઢાંકીને મૂકી રાખીએ. ત્યાર પછી ફરીથી આપણે સ્ટર કરીશું, પણ ગેસની ફ્લેમ સ્લો જ રાખીશું, કારણ કે આમાં પાણી એડ નથી કરવાનું, આપણે એને કોરે કોરું જ કૂક કરવાનું છે. એક ઇંચ આદુના ઝીણા ઝીણા ટુકડા એડ કર્યા છે અને હવે આવશ્યકતા અનુસાર આપણે મીઠું એડ કરીશું, એટલે જલ્દીથી કૂક થઈ જશે.
તો હવે ફરીથી દોઢથી બે મિનિટ માટે ઢાંકીને મૂકી રાખીશું. ચાલો, હવે એમાં આપણે કટ કરેલ ટામેટાં એડ કરીશું. ટામેટાં હંમેશા છેલ્લે જ એડ કરવા, કારણ કે જો ડુંગળી અને બટાકા સાથે નાખ્યા હોત તો ટામેટાં ઓવરકૂક થઈ જાત અને નાખ્યા છે એવું પણ ખબર ના પડત. તો આ ટામેટાને સોફ્ટ થતાં બિલકુલ વાર નથી લાગતી. એક મિનિટ માટે ઢાંકી દઈશું અને હવે એક મિનિટ પછી ફરીથી સ્ટર આપી દઈશું. ગેસની ફ્લેમ તો સ્લો જ રાખીશું અને ત્યાર પછી આપણે જે બધા Ingredients એડ કરવાના છે એ એડ કરીએ. તો એક ટેબલ સ્પૂન શેકેલા સિંગદાણા, કિસમિસ પાંચથી છ, તમને ન ભાવતી હોય તો સ્કીપ કરી શકો છો. હવે ધાણા જીરું, લાલ મરચાં પાવડર, હળદર, આ બધું માત્ર કલર માટે જ એડ કર્યું છે. બાકી આપણે લીલા મરચાં, આદું, લસણ બધું જ ટેસ્ટ માટે નાખેલ છે. થોડો ચાટ મસાલો નાખીશું અને બાકી ચાટ મસાલો આપણે જ્યારે સર્વ કરીશું નાસ્તો ત્યારે પણ સ્પ્રિંકલ કરીશું. હવે આપણે જે મમરા પલાળીને ચાળણીમાં કાઢી રાખ્યા હતા એ બધા જ આમાં એડ કરી દઈએ અને એને બધું મિક્સ કરી લઈએ. જુઓ, મમરા એકદમ આપણા સોફ્ટ થઈ ગયા છે અને આની ખાસ વાત એ છે કે બટાકા પૌવા લોચા જેવા થઈ જાય પણ મમરા એકદમ છૂટા જ રહેશે. બે ટીસ્પૂન ખાંડ નાખીશું અને એક લીંબુનો રસ એડ કરી દઈશું અને ફરીથી સારી રીતે આપણે એને સ્ટર કરી લઈશું. જુઓ, કેટલો છૂટો છૂટો આ નાસ્તો બન્યો છે અને એકદમ ઓછા તેલમાં, માત્ર બે ટેબલ સ્પૂન તેલમાં ચાર જણ નાસ્તો કરી શકશે. ફાઇનલી લીલા ધાણા એડ કરી અને હવે આપણે ગેસ બંધ કરી દઈશું અને હવે આ ગરમા ગરમ નાસ્તો આપણે સર્વ પણ કરીએ. તો જુઓ, મેં અહીંયા ડીશમાં નાસ્તો કાઢી લીધો છે અને હવે એમાં આપણે થોડી સેવ પણ સ્પ્રિંકલ કરીશું. સેવના લીધે ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે.
તો સેવ પણ છાંટી દીધી છે અને થોડો ચાટ મસાલો પણ હું છાંટી રહી છું. છે ને એકદમ ટેસ્ટી. એક લીંબુની સ્લાઈસ મૂકી દઈશું. ફ્રેન્ડ્સ, આપને મારી અવનવી રેસિપીઝ ગમતી હોય અને હજી સુધી જો મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેશો, વિડીયોને લાઈક કરશો. Thank you.